તું તડકામાં છાંય બની સાથે રહેતી તું, સાથે રહેતી તું, સાથે રહેતી તું. ઓ મારી આંખલડી રોવે, માં મને યાદ આવે તું. ઓ ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ભૂલે મેં શું કરી તેને પ્રભુ તું, માથી જુદા કરી શની સજા કરી તું. જગનો છે નાથ તોય ઈર્ષા કરે તું, જોઈ ન શક્યો મમતામાં દીકરાની તું, દીકરાની તું, દીકરાની તું. હો તારા ભણકારા વાગે માં મને યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલો મમતા તારી હું, કદી ના ભૂલો મમતા તારી હું. તારા વિના કેમ હું જીવું? ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, માં ઘણી યાદ આવે તું, માં ઘણી યાદ આવે તું, માં ઘણી યાદ આવે.
અરે બેટા જીવણ, બેટા જગમાલ, રો માં બેટા. લે જગમાલ, તને હું આ પાવો આપું અને જીવણ, તને હું આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ તમારે સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે.
હે મેલડી રડતા રાખે ચાના, હે મેલડી રડતા રાખે ચાના, કરીએ નો ધારા કાલાવાલા. મેલડી રડતા રાખે ચાના, કરીએ નો ધારા યમે કાલાવાલા.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એ સંકટ સમયે હું મેલડી આવું, ભૂલા ભક્તોને હું રાહ બતાવું. સંકટ સમયે હું મેલડી આવું, ભૂલા ભક્તોને હું રાહ બતાવું.
હે મેલડી તું ના છોડજે સાથ, હે મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત.
એ આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એનો ધારાની આધાર થઈ જાવ, પારે આવે એના પાપ જ ખાવ. નો ધારાની થઈ જાવ, પારે આવે એના પાપ જ ખાવ.
હે તું રે માતાની અમે બાળક તારા, હે તું રે માતાની અમે બાળક તારા, જીવન જગમાલ છે નામ અમારા. તું રે માતાની અમે બાળક તારા, જીવન જગમાલ છે નામ અમારા.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણું માર જીવણિયા રે. આલે પાવો માર જગમાલા રે, આલે વેણું માર જીવણિયા રે. એ ચિંતા વિઘનનો હું નાશ કરું, મેલડીના નામે આ જગમાં ફરું. ચિંતા વિઘનનો હું નાશ કરું, મેલડીના નામે આ જગમાં ફરું.
હે જીવન જગમાલ વિનવે માં, હે જીવન જગમાલ વિનવે માં, સુરબર દાય રટે દિવસ રાત. હે જીવન જગમાલ તો વિનવે માં, સુરબર દાય રટે દિવસ રાત.
કે ભૂલતો નહીં માર જગમાલા રે, ભૂલતો નહીં માર જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.
એ ભૂલતો નહીં માર જગમાલા રે, ભૂલતો નહીં માર જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.
અરે જગમાલ, આપણે હવે કોના સહારે જીવશું ભાઈ? તો હાલ આપણે છે ને મામાને ગામ વઢવાણ જાતા રહી. અરે બેન, અમને પગી મામાનું ઘર બતાવો ને.
તમારા પગી મામાનું પૂછો છો ને? અરે તો હું જ તમારી મામી છું. અને જો એ ઓલું સામે રહ્યું ને ઈ તમારા મામાનું ઘર છે. તમે તમારે ઘરે જાઓ, હું થોડીક વારમાં આવું છું. પણ જોજો હો, સોનેરી હોકાને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા. બહુ સારું, લ્યો જાઓ જોઈ.
ભલે મામી. ભાઈ જીવણ, આ મામીએ આપણને ના